અમદાવાદના મીઠી ખાડી અને આસપાસના વિસ્તારોમાં ચાઇલ્ડ હ્યુમન ટ્રાફિકિંગ રેકેટના ગંભીર કિસ્સા સામે સ્થાનિકોમાં ભય અને આક્રોશ વ્યાપ્યો છે. સગીર વયની દીકરીઓને ફસાવીને નશીલા પદાર્થોના પ્રયોગ માટે લઈ જવામાં આવતા હોવાના અને સામાજિક ધાર્મિક રીતો વિરુદ્ધ લગ્ન કરાવવામાં આવતા હોવાના કેસમાં લોકોએ કડક તપાસ અને કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. સ્થાનિકો ઇશારો કરે છે કે આ ઘટનાઓ પાછળ સંભવતઃ કોર કોઈ ઓર્ગેનાઇઝ ગેંગ અથવા કટ્ટરવાદી સંગઠન જોડાયેલું હોઈ શકે છે.
મીઠી ખાડી લિંબાયત વિસ્તારના ફુલવાડી, રઝા ચોક, રમાબાઈ ચોક, પતરાની ચાલ, બેઠી કોલોની, ઇન્દિરાનગર, ક્રાંતિનગર, રાવનગર, નૂરે ઇલાહી, રેલ રાહત કોલોની તેમજ કમરુનગર આવાસ, પ્રતાપનગર, મારુતિનગર, રતનજીનગર, મહાપ્રભુનગર, રુસ્તમ પાર્ક સહિતના વિસ્તારોમાં આર્થિક નબળી પરિસ્થિતિ ધરાવતા શ્રમિક પરિવારની સગીર દીકરીઓને ચાઇલ્ડ હ્યુમન ટ્રાફિકિંગ અને નશાકારક પદાર્થોના પ્રયોગ માટે ફસાવવામાં આવતા હોવાની ગંભીર ફરિયાદ સામે આવી છે. હાલમાં તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ચાઇલ્ડ હ્યુમન ટ્રાફિકિંગ રેકેટ, અપહરણ, પોક્સો અને બળાત્કાર સહિતની કલમો હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે આ ટોળકી એક સુનિયોજિત ષડયંત્ર હેઠળ સગીર દીકરીઓને વિસ્તારથી દૂર લઈ જઈને અન્ય સામાજિક અને ધાર્મિક રીત રિવાજ વિરુદ્ધ લગ્ન કરાવે છે. સ્થાનિકોનો દાવો છે કે આ ઘટનામાં સંડોવાયેલો રેકેટ માત્ર એક બાળક સુધી મર્યાદિત નથી અને આ પ્રકારની ઘટનાઓ અન્ય બહેનો સાથે પણ થઈ રહી છે. તે માટે તત્કાળ અને તલસ્પર્શી તપાસ કરવાની માંગ કરી છે. ઉપરાંત પીડિતોને માનવતાના ધોરણે આર્થિક સહાય મળવી જોઈએ. લોકો આ બાબતમાં ગંભીર ચિંતિત છે અને સૂચવે છે કે આવી ઘટનાઓ પાછળ કોઈ ઓર્ગેનાઇઝ ગેંગ અથવા કટ્ટરવાદી સંગઠન જોડાયેલું હોવાની શક્યતા છે, જેને ધ્યાનમાં લઈ તલસ્પર્શી તપાસ આવશ્યક છે. સ્થાનિકોએ પણ માંગ કરી છે કે મીઠી ખાડી લિંબાયતના તમામ વિસ્તારોમાં ચાલતી નશીલા પદાર્થો, દારૂ, ચરસ, ગાંજા સહિતની અસામાજિક પ્રવૃત્તિઓ પર કાયમી દરખાસ્ત રાખી તેમને બંધ કરવામાં આવે. લિંબાયત પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરી રહી છે અને સ્થાનિક લોકો કડક કાર્યવાહી કરવા માટે તાત્કાલિક કાર્યવાહીની અપેક્ષા રાખી રહ્યા છે.